માવો. અમે આને માવો કહીએ, તમે શું કહો?
અરે ન્યા અડી જાશે.
મને તું સાઈડમાં રહે. હેલો, કેમ છો બધા? મજામાં? જય સોનલમાં. તો તમને એમ લાગતું છે કે અત્યારમાં ટ્રેક્ટરમાં તો આપણે છે ને ગુસ્કોમાં વારો આવી ગયો હે. માંડવી નોંધણી કરાવી હતી તો એનો વારો આવી ગયો, એટલે આવ્યા હે માંડવી લઈને. તો કે મારી માંડવી નથી, આ છે મારા મામાના ઘરનાની. હું એના ભેગો આવ્યો ખાલી, કેમ કે વારો અમારો હતો, મારા મામાનો છોકરો. ફોર્મ તો વારા મૂકી દીધું હે, પણ સાઈડમાં ઊભા ટ્રેક્ટર લઈને નાસ્તો કર્યા વગર ના બે આવ્યા દૂરથી, દીવની બાજુમાંથી.
સવાર સવારમાં કા નાસ્તો દારૂ ભરીને લાવે.
તો આપણે ચેતનભાઈ નાસ્તો લેવા ગયા, હસવા તો પડશે, મહેમાન છે એટલે. ઈ ભાઈ એટલી માંડવી લઈને આવ્યા, પાછળ દેખાય.
અરે ગાડું ભરીને લાવે એટલી, એને કહેવાય એટલી બધી લઈને આવે એમ કે.
એટલી માંડવી લઈને આવ્યા, દઈ દઈએ, પૈસા તો મારા ખાતામાં આવશે. બુશ આગળ મોબાઈલ
લેવાય ને 1900 વાળા. ને આમ
હવે તમારું બજેટ
તારે પીવાનો છે ચેતન?
હા,
પેન્ટ બગડ્યું જો.
આપણે એ આગળ ત્યાં
તેમ કઈ ન કરું.
એ ગઈ પ્યાલી પ્યાલ્યું તો પેકેટ
આમ વીડે હોય ને બે પાકી એ તો રામાયણ રે સોમાં
બોલતા નહીં આવતું, બોલ નહીં નથી બોલવું. અમે કોડીના રહેવા સાગર સા મેં ગયો એના પૈસાનો
અંધો થાય એટલે ચડાવી ના, અંધો થાય એટલે પાણી ચડાવી
પાકીટ ઓલો લઈને વહી ગયો જો.
ઢાળ આપતે હોય ને થોડું.
ઓલી ગઈ મૂક હાલ એક એક
રિંગ રોડમાં નવા મકાન બનાવે ઢાળ રીતસર આપે.
બીજી મૂકી દે લે.
પાણી
રે દીમાં
પડે નહીં કે હરી જાય પતરાની વારે.
આપણે લઈએ
એટલે 14-15 ધારા પડે. બે ભૂંગળી નાખી દઈએ માથે ફિટિંગ કરો.
એટલે વેદ્ય આ તમારા માટે.
વાણીઓ સાફ હે કે
ઓલો પાકીટ લઈને ભાગી ગયો મારે, એમાં 500 નોટું જ ગયું કેટલી બધી. હાલે ભરતા તારો સા.
એ તો વાણીઓ ઉડાડી.
હું પીતો નથી, હું થોડો પીતો, હું સાદું
કે આટલું મારતા ને આવડે કેવું લાગે ભાઈ.
લાવ
એ તો આ ભાઈ હાટું લેતો જજો.
મારા પૈસાની ચા. આ તો નથી પીતો, એ વેફર ખાય. આ ભાઈ પી, આ મારા પૈસાની ચા પીતી અહીંયા જ પહેલી વાર.
મહેમાન થઈને આવ્યા.
માંડવીની માંડવી આ બે ની ને પાવાનો સા મારે. વાહ,
અમે તો મહેમાન કહેવાય ને, કોડીનારના મહેમાન અમે જ કહેવાય ને.
આખી ખાવા માવો. અમે આને માવો કહીએ, તમે શું કહો? પણ આ સાદો માવો છે, સાદું સલી વરિયાળી. આપણે ખાતા નથી માવા, પણ આ એવી ફિલિંગ આવે કે અમે માવો ખાઈએ, બાકી આમાં કઈ છે નહીં. એ તો બતલા આમાં સલીસ છે.
આ તો હવે
આ ખાલી મજા લેવા કે અમે માવો ખાઈએ એમ, બાકી આમાં કઈ છે નહીં, કોરું જ છે.
બિસ્લેરી સિવાય પાણી ના પીએ, પણ આ જબરદસ્ત લે.
હાલે ની ખાની લેવું હોય તો ઓછો લેજે, મારે ખાવાનું છે. હા બરોબર, તારને ખાવાનું ભરતા.
મોબાઈલ હા ભટતોય કાંઈ એને કરનારને બતાવી દેવાનું જેવી ગયો.
આ જો જો, આ અડાડી દેશે હવે. અરે ન્યા અડી જશે. આને રોડ વસાડે ઊભું રાખીને ડ્રાઈવર ભાગી ગયો એવું લાગે છે. હું તો ભરતો છે. દબાઈ દબાઈ દબાઈ.
હા, અડી જા ગાડું ક્યાં મને એ રિક્ષા આકલે ટ્રેક્ટર ગયું મય.
લે લે, આ જોવો જોવો જોવો, આવા અઘરા માણસો છે અત્યારે અહીંયા, ગમે ત્યાંથી આડા નાખે છે.
બાપા થોડો પાછળ લઉં ને. આ એ હવે તો આગળ લે, હવે તો લે. હાલો, મારો વારો છે ને, મને નથી જવા દેતા. હાલો તો બાપાને મનમાં એમ કે હું વેલો વારો લઈ લઉં, પણ પેલું મારું જ જોખા હે. હાલે પકડ. હાલો, વારો આવી ગયો.
આમાં કેટલા દિવસથી ઓરણ બંધ હતો, આનો હાથ હેઠો ને આ ચાલુ થઈ ગયું છે.
સાગર વાઢે યાર.
ઓલા ભાઈ જાય છે આગળ, અમે એની પાછળ જઈએ છીએ.
રિવીસ ક્યાં મારવાની? કાંઈ ઠોકાઈ ગયું? તો કઢવી લઉં ને.
વારો આવી ગયો છે. એસ કે કાંટે ટ્રેક્ટર લગાડે છે.
તો હવે પૂરું થઈ ગયું ના, ટીકડા આપી દીધા, લખી નાખ્યા આપણે. હવે એને દઈ દઈએ ને આપણે તો <clears throat> ઘર ભેગા. બહુ ભાઈ હો વાર લાગી. કોકની માંડવીમાં હું પૂરો થઈ ગયો, આના સિવાય કઈ છે જ નહીં. તમે લખતા હોય તો કહેજો, આમાં કોમેન્ટમાં લખજો.
અત્યારે આપણે ઘરે પહોંચી ગયા ને સર દાદા સા પીએ. તો માંડવી દેવા ગયા હતા ને તો બહુ વાર લાગી હતી, આવીને નાહ્યો ને અત્યારે ઘરે છે, નાહીને આટો મારીએ. અને આજ આપણો વારો ઢોર બાંધવામાં આવશે, કેમ કે બહાર ઢોર રહી ને એટલે તો અંદર બાંધી દઈએ હમણાં થોડી વારમાં. તો આપણે છે ને આ વાસડાને છોડવાનો છે, બાકી બીજા બધા ઢોર તો બાંધી દીધા. આ વાસડો છે ને કોઈના હાથમાં નથી રહેતો, એટલે વારો આવે આપણો. ચેતનભાઈને ફોન આપી દઈએ. ચેતનભાઈ તમે ફોન પકડીને સેટા ઊભા રહો થોડાક, આ મૂલી બાજુ ઊભો રે થોડોક, પાહેન તો રે, આગળ થોડી ભાગ દે થોડી. લાવો, કોઈ બીજા કોઈ લાકડી નહીં મારતા હો.
એ ભાગજો.
તમે કોઈ લાકડી નહીં મારતા ને અડાડતો જ નહીં લાકડી નહીં અડાડ.
એને કોઈ બોલાવતું ને
હા બસ, કાંઈ ભાગે તો
એ હાથમાં રહે એ ભાગજે.
ફેંકી જાય.
લાલ લાકડી મારે.
ના પણ મને તું સાઈડમાં રે ની, મને સાઈડમાં વઈ જાય તું, હાલ પાછળ વઈ જા.
તો મોડો લાકડી લા આકરો લે. લાકડી લાવે.
બોડી રાખજે, બોડી રાખજે.
તો આ બળદને અંદર હજી બાંધે. હવે હજી એક આપણું કામ છે, આ વાસળી છે ને એ પણ બહુ ભાગી જશે, એટલે એ આપણા જેવા બધે ઢોર હોય ને મારા હાથમાં જ આવે. બળદ તો રેડી છે, તો હું જોશે. હવે આ બળદ પણ બંધાઈ ગયો. ક્યાં જાવું?
બાંગરું છે ને, બાંગરા જેવું છે આ.
મને આયા મોબાઈલ
ઘરમાં કાઢીએ ફટકાની બહારમાં.
ધડ ભડા હાલે બાંધ્યો હવે ને પપ્પા પપ્પા એક વાસળી તોડાઈને કાચ પહેલી વાર જ હું એડ્યો, પણ કોઈ દી કરાય નહીં, આ હારા મારી નાખે એવા છે ઢોર.